ઉપર ચા બને ચકાચક. વરસાદ પાણીનું ચા પાણી પી લેવાય. ચા પાણી પીને પછી આપણે વિડીયો ચાલુ કરીએ. આજ તો દબદબાટી બોલાવવાની છે આજ વિડીયોમાં, એટલે જોતા રહેજો, હારે રહેજો. આપણે ગયા હતા ફેરો કરવા ને, તો આપણે હે ને ફેરો કરીને આવ્યો ને પછી વિડીયો ચાલુ કર્યો હો. તો 5 વાગ્યા છે, વિડીયો ચાલુ કર્યો ને તો હે ને ભાઈ.
5 વાગે વરસાદ આવ્યો તો બધી બાઈ ભાગ્યું.
ઓહો હો હો.
મારી મજૂર હતા બે.
જોઈ લ્યો ગાઈસ, આજે જ મૂલી કીધા ને આજે.
આજે જ 5 વાગે નીકળી જવું પડ્યું પાછું ખેતરમાંથી. શું કરવું?
ઓહો, હવે ક્યાં એક જ મિનિટમાં આવી ગયા. હજી હંભા હંભાઈરા ભેગા આવી ગયા બડી. હજી તો યાદ કર્યા તો આવી ગયા. જોઈ લ્યો, દાદાની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ. Hello guys, good morning, welcome to my new blog. અને આપણા વિડીયો જોતા એ મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું, મોજમાં જ બધું કરવાનું. જોઈ લ્યો, આપણે વિડીયો ચાલુ કર્યો છે 5 વાગે અને 5 વાગે વરસાદ ચાલુ થઈ ગયો. આજે આખો દી ફૂલ ગરમી પડી અને અટાણે વરસાદ થઈ ગયો ચાલુ. જોઈ લ્યો, તમે દેખાડ દો. જોઈ લ્યો મિત્રો, ફૂલમ ફૂલ વરસાદ ચાલુ છે અને વરસાદની જરૂરી હતી. ગરમી એમ તો બહુ બહુ. બે છોકરા આવી ગયા છે. હાલો તમને દેખાડું દેખાડું દેખાડું. હાલો મિત્રો, છોકરા આવતા ભેગા લેસનમાં વર્ગી ગયા છે. જો તમે બે બે વર્ગી ગયા છે અને અહીંયા ગેસ ઉપર ચા બને ચકાચક. વરસાદ પાણીનું ચા પાણી પી લેવાય. ચા પાણી પીને પછી આપણે વિડીયો ચાલુ કરીએ. આજ તો દબદબાટી બોલાવવાની છે આજ વિડીયોમાં, એટલે જોતા રહેજો, હારે રહેજો. જોઈ લ્યો મિત્રો, રહી ગયો છે વરસાદ. અને હવે આપણે જઈશું હેઠા આપણા બાપા હે, આપણે બાપા જઈ ગયા હવે, એટલે જોતા રહેજો. બડી બડી ભાઈ ખાટલા પાથરે હે ભાઈ, મારા બા ખાટલા પાથરે. કા બડી ખાટલા પાથરે?
આપણા છોકરા જોઈને
છોકરા વાટો. હા ભાઈ આવ્યો લાગે જો સોપડી લઈને ટીવી જોતો જાય ને ભાઈ બે કરતો જાય.
ક્યાં કોદળું દઉં.
બધી જો રાજા છે આ મહારાજા. હે ભાઈ છે મહારાજા ભાઈ. ઓહો, આય આવી ગઈ. બધાને બંધ કર્યા પંખા પંખા ઉપર કે? હારો હાલો મિત્રો, લસણ કરે છે, કરી લેવા દો. આપણે ગયા તા ફેરો કરવા, આપણે ગયા તા ફેરો કરવા ને તો આપણે હે ને ફેરો કરીને આવ્યો ને પછી વિડીયો ચાલુ કર્યો હો. તો 5 વાગ્યા છે, વિડીયો ચાલુ કર્યો ને તો હે ને ભાઈ. અને આયા ભાઈ ખીચડીની તૈયારી હાલે. ખીચડી ખીચડી બને કે શું બને? હા ખીચડી બને ભાઈ, બધી બને જ છે અટાણે, ભલે બને.
મળીએ પછી થોડીક વાર. હાલો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ. ફેરો કરવા ગયા હતા, ફેરો કરીને આવતા રહીએ છીએ ને જોઈ લ્યો નાસ્તા પાણી ચાલુ છે અહીંયા. નાસ્તાના પડીકા તોડે છે ભાઈ નેલબેન. એટલે આપણે હવે આમાં બે માંથી થોડું થોડું ખાવાનું છે, કેમ કે આપણને ભૂખ લાગી છે. એટલે હાલો ભાઈ, પહેલા આપણે ટ્રાય કરીએ. શું છે ભાઈ? એ હોય ભાઈ, આપણે ખાવાથી કામ ભાઈ. નેલબેન ખાય ભાઈ, શું ખાય ભાઈ?
સેવડો.
સેવડો. સારું હાલો ખાઈ લ્યો. હાલો મિત્રો, ખાઈ પીને મળીએ હવે. હાલો મિત્રો, નાસ્તો પાણી થઈ ગયો છે આપણો ચકાચક. અને મારા બા આવે છે. ક્યાં જાવ બડી?
ઓલું ગોદડું છે દાદાનું ઓઢવાનું પાથરું છે. હવે ભલે રહ્યું આકડે એમનું.
હાથી ભલે ને એ છોકરા બાપો બેઠા છે ગોદડા ઉપર, ખાટલા માથે પાથરીને.
હવે ભલે રહ્યા.
બાએ જ પાથરી દીધું ને બા પાછા આવ્યા કેવા.
એનું હું મેં પાથરી દીધું.
હા, અને બડી રામ રામ ને સીતારામ.
હા, રામ રામ ને સીતારામ.
એ મારા બા હો ભાઈ, એ વાત છે ભાઈ. અને મારા મમ્મી ગયા છે વાડીએ, આવે એટલે દેખાડું તમને. વાડીએ કે બકલ લેવા
દરાવા.
દહીણું ધરાવા ગયા છે, આવે એટલે દેખાણું જોતા રહેજો કાબા.
હા.
હાલો મિત્રો, આપણા મમ્મી આવી ગયા છે ભાઈ. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, અને હું આજ વાડીએ શું કમાઈલું?
વાડીએ નીંદવાનું 5 વાગે વરસાદ આવ્યો તો બધી બાઈ ભાગ્યું.
ઓહો હો હો.
મારી મજૂર હતા બે.
જોઈ લ્યો ભાઈ, આજે જ મૂલી કીધા ને આજે.
આજે જ 5 વાગે નીકળી જવું પડ્યું પાછું ખેતરમાંથી. શું કરું, બહુ જ વરસાદ આવ્યો.
ઓહો, હવે ક્યાં હવે ક્યાં ભાઈ ગયા અટાણે?
અત્યારે હજી મૂલી કેવા જાવશું,
હા તે સારું હાલો, કઈ આવો જાઓ. સારું હાલો ગાય, મારા મમ્મી ગયા છે ભાઈ મૂલી કેવા.
મજૂર કેવા.
હા જાઓ, જઈ આવો, કઈ આવો. અને હું હવે દીવાબત્તી કરી લઉં. હાલો મિત્રો, દીવાબત્તી થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આપણે જઈશું બહાર. હજી દાદા આવ્યા નથી.
નથી આવ્યા તો દાદા.
દાદા નથી આવ્યો ને હજી બડી?
ના રે ના,
દાદાજી કેમ મોડું થઈ ગયા છે? 7:30 થઈ ગયા છે, આવ્યા નથી ભાઈ.
કેમ ખબર પડે?
હવે આવવાની તૈયારીઓ છે ભાઈ. હવે એટલે આવી છે 5-10 મિનિટમાં આવી જાય, એટલે રેજો આવી રે. એક જ મિનિટમાં આવી ગયા. હજી હંભા હંભાઈરા ભેગા આવી ગયા બડી. હજી તો યાદ કર્યા તો આવી ગયા. થઈ ગયા, દાદાની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ.
હાલો, હવે છોકરા આવી છે આગળ, દાદાભાઈ મોબાઈલ માગવા આવી છે ને પડી, એટલે મોબાઈલ માગવા આવી છે ભાઈ. અને તમે જોતા રહીએ મારા વિડીયો ભાઈ ખેડમાં. હાલ મિત્ર, જો દાદાભાઈ મોબાઈલ લઈ લીધો છે અને બે મીંડા છે જોવા. હે, બેને mobile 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 mobile. અને હાલો હવે જમવા. હાલો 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 હાલો, હે હાલો હાલો, જમવાનું તૈયાર કરો ફટાફટ. હાલો હાલો મિત્ર, બે ગયા છે અમે જમવા. ટમેટાનું શાક, રોટલી, ભૂંગરા, બધી બધું એ સંભારો, મરચા બરચા ને બધું છે ને. જોઈ લ્યો, બધે આખી ફેમિલી બેસી ગઈ છે જમવા. સારો મિત્રો, આપણે હવે જમી લઈએ. હાલો મિત્રો, આપણે જમી લીધું છે અને આ વિડીયો એ પૂરો કરી નાખી છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. જય શ્રી રામ.